નમસ્કાર દર્શક મિત્રો હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો અરવલ્લી ન્યૂઝ જોઈએ આજના સમાચાર સતત પાંત્રીસ વર્ષથી સામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન દ્વારા અરવલ્લી જિલ્લા પરિવાર ઝોન એકના જાયન્ટ્સ મોડાસા માલપુર બાયડ ભિલોડા ધનસુરા મેઘરજ અને જાયન્ટ્સ શહેર માલપુર અને મોડાસાની નિમાયેલ નવીન હોદ્દેદારો અને ટીમની સંયુક્ત શપથવિધિ સમારોહ માલપુરના રક્ષેશ્વર મહાદેવ મંદિરના હોલ ખાતે યોજાયો હતો સ્વદેશી અને સ્વૈચ્છિક સંસ્થા જાયન્ટ્સ દ્વારા શૈક્ષણિક આરોગ્ય સામાજિક પર્યાવરણ પશુ પક્ષી સારવાર વ્યસન મુક્તિ સ્વચ્છતા જાગૃતતા અને રાષ્ટ્રીય ભાવના જેવા વિવિધ સેવાકીય કાર્યો બીડું ઝડપીને સમાજને સમર્પિત કરેલ છે માલપુર ખાતે યોજાયેલ જાયન્ટ અરવલી જિલ્લા પરિવાર ઝોન એક ના સંયુક્ત શપથવિધિ સમારોહના ઉદ્ઘાટક જાયન્ટ પીપલ્સ ફાઉન્ડેશનના ના દ્રુપદભાઈ જોશી અને હિંમતનગર ધારાસભ્ય વિનેન્દ્રસિંહજી ઝાલા અને મુખ્ય મહેમાનોમાં બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા જાયન્ટ્સના વાઇસ ચેરમેન સુરેન્દ્રસિંહ રાઠોડ અતુલભાઈ બ્રહ્મભટ્ટ ઝોન એકના પ્રમુખ જશવંતભાઈ પટેલ એડવાઇઝર નિલેશભાઈ જોશી અને જાયન્ટ્સ અરવલ્લી માલપુરના પ્રમુખ મહેશભાઈ ડી પટેલ અને મંત્રી અમરીશભાઈ પંડ્યા દ્વારા દીપ પ્રાગટ્ય કરીને નવીન નિમાયલ અરવલ્લી જિલ્લાના છ તાલુકાના જાયન્ટ્સ બે હજાર ચોવીસના નવીન હોદ્દેદારોને શપથ લેવડાવીને શિલ્ડ પહેરાવીને જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશનના સામાજિક કાર્યોને વેગવંતુ બનાવવા માટે જોડ્યા હતા જાયન્ટ્સ અરવલી જિલ્લાના માલપુરમાં પ્રમુખ મહેશભાઈ પટેલ મોડાસામાં સાકરિયાવાડા રમેશભાઈ પ્રજાપતિ બાયડમાં સંજયભાઈ શાહ ધનસુરામાં આકાશભાઈ બ્રહ્મભટ્ટ ભિલોડામાં જીતુભાઈ ત્રિવેદી મિગ્રદમાં મહેશભાઈ કે પટેલ અને જાયન્ટ્સ મોડાસા સહિયાના પ્રમુખ જ્યોત્સનાબેન પ્રજાપતિ માલપુર સહિયર પ્રમુખ રીટાબેન સુથાર તેમજ સમગ્ર ટીમને સંયુક્ત શપથવિધિ કરવામાં આવી હતી આ પ્રસંગે જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન ઝોન એકના ઉપપ્રમુખ વિઠ્ઠલભાઈ પટેલ માલપુર તાલુકા પંચાયત કચેરી ભાગ્યશ્રીબેન પંડ્યા જ્હોન ડાયરેક્ટર પ્રવણભાઈ પરમાર જ્હોન ઓફિસર અતુલભાઈ સુથાર ડાયરેક્ટર જ્હોન એક વનિતાબેન પટેલ ઉપસ્થિત રહીને નવીન નિમણૂક પામેલ અરવલ્લી જાયન્ટ્સના હોદ્દેદારોની શુભેચ્છાઓ પાઠવી હતી વૈભવ રાઠોડ સાથે જોતા રહો અરવલ્લી ન્યૂઝ નમસ્કાર હો બમ્રેદભાઈ કે પ્રજાપતિ મતમી સાકરિયા મોડોથા જાયન્ટસ પીપલ ફાઉન્ડેશન જે ગ્રુપ છે જે છે એ ગ્રુપમાં મને પ્રમુખ તરીકેની નિમણૂક આપવામાં આવી છે જે અમારા જાયન્ટ સ્પલ ફાઉન્ડેશનના બધા સભ્યોના આગ્રહના કારણે મેં એ પદ સ્વીકાર્યું અને આજે જે સંયુક્ત શપથવિધિ સમારોહ જે થયો એ સમારોહમાં મેં હાજર રહીને મેં શપથ લીધા છે એ પ્રમાણે હું હું પણ હવે એ પ્રયત્નો કરીશ કે સેવાકીય જે આ સંસ્થા જે સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે એ પ્રવૃત્તિઓ વધુને વધુ થાય એ માટે હું મારો તન મન હું મારો ફાળો આપીશ અને સૌને મિત્રાચારીથી હું સૌની જોડે રહી અને કામ લઈશ હું સુરેન્દ્રસિંહ રાઠોડ વાઇસ ચેરમેન જાયન્ટ પીપલ ફાઉન્ડેશન અહીંયા માલપુર ખાતે આજે જાયન્ટ પીપલ ફાઉન્ડેશન દ્વારા એક સુંદર મજાનો શપથવિધિનો કાર્યક્રમ આખા અરવલ્લી જિલ્લા જાયન્ટ પરિવાર દ્વારા યોજવામાં આવ્યો અને સુંદર કાર્યક્રમમાં શપથવિધિ દરેક તાલુકાના પ્રમુખ મંત્રી મંત્રીશ્રી અને સર્વે હોદ્દેદારો વિધિ કરવામાં આવી અને તેમની જોડે શપથ લેવામાં આવ્યા અમારા કાર્યક્રમની અંદર માનનીય સાહેબ પૂર્વ કાયદા મંત્રી શ્રી અને હાલના હિંમતના ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા અમારા પીપલ ફાઉન્ડેશનના ચેરમેન માન્ય ભૂપદભાઈ સાહેબ પણ અહીંયા ઉપસ્થિત રહી અને કાર્યક્રમ દીપાવ્યો અમારા માલપુર ધારાસભ્ય શ્રી માન્ય જવલસિંહ ઝાલા સાહેબ પણ ઉપસ્થિત રહી અને તેમને સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું એક એવી સંસ્થા છે કે જે સેવાકીય પ્રવૃત્તિઓ દરેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ દરેક છેવાડાના માનવી સુધી પહોંચીને કરે છે એટલા માટે અમે એવું લક્ષ્ય રાખ્યું હતું કે આ જિલ્લાની અંદર દરેક તાલુકાના છેવાડાના માનવીની સેવા થાય માટે દરેક તાલુકા કક્ષાએ જાયન્ટની સ્થાપના થાય એ આજે અમે આખા જિલ્લાની અંદર દરેક તાલુકાની અંદર જાયન્ટની સ્થાપના થઈ ચૂકી છે અને સેવા કાર્ય પણ ચાલુ થઈ ચુક્યું છે એટલે અમે એક અપેક્ષા એવી રાખીએ છીએ કે જાયન્ટ સાથે બધા મિત્રો જોડાય અને અમને થોડું ઘણું દાન પણ આપે કે જેથી કરીને અમે સારા સેવાના કાર્યો કરી શકીએ જય જાયન્ટ